AB Gujarati ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ભાવનગર શહેરના કુંભારવાડા વિસ્તારમાં પાણી પ્રશ્ને મહિલાઓ રોડ પર ઉતરી ચક્કાજામ કર્યું. કુંભારવાડા વિસ્તારમાં દિન પ્રતિદિન પીવાના પાણીની સમસ્યા વિકટ બનતા આ વિસ્તારની મહિલાઓ વાસણ સાથે રોડ પર ઉતરી આવી ચક્કાજામ કરી હોબાળો મચાવ્યો હતો. પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો અને મહિલાઓને સમજાવી વાહન વ્યવહાર પૂર્વવત કર્યો હતો. પાણી સમસ્યા: શહેરના કુંભારવાડા વિસ્તારમાં પક્ષાપક્ષીના રાજકારણથી રહીશો પરેશાન, દૂષિત પાણીની સમસ્યાથી પીડિત લોકોએ માટલા ફોડી વિરોધ નોંધાવ્યો. કોર્પોરેટર કામગીરીમાં ભેદભાવ રાખતા હોવાનો સ્થાનિક લોકોના આક્ષેપ. શહેરના કુંભારવાડા વિસ્તારમાં લાંબા સમયથી પીવાના પાણીનો પ્રશ્ન પેચીદો બન્યો હોય અને પ્રજાના સેવકો સ્થાનિકોને કોંગ્રેસના મતદારો ગણાવી સમસ્યા ઉકેલના બદલે હડધૂત કરતા લોકોમાં પ્રચંડ રોષ ફેલાયો છે. ભાવનગર શહેરના પછાત વિસ્તાર તરીકે પ્રચલિત કુંભારવાડા વિસ્તારમાં બારે માસ લોકોના પાયાકીય સવલતોને લગતા પ્રશ્નો સળગતા જ રહે છે, જેનું એકમાત્ર કારણ રાજકીય ઈચ્છાશક્તિનો સદંતર અભાવ અને તંત્ર દ્વારા કરવામાં આવતી કાયમી ધોરણની ઉપેક્ષા જ ખરું તથ્ય છે. ત્યારે છેલ્લા છ એક માસથી કુંભારવાડા વિસ્તારમાં ખાર તરીકે ઓળખાતા વિસ્તારમાં આવેલ અપનાનગરમાં પીવાના પાણીની લાઇન સાથે ગટર લાઇન ભળી જતા રહેણાંકી વિસ્તારોમાં દૂષિત દુર્ગંધયુક્ત ગંદા પાણીનું વિતરણ કરવામાં આવી રહ્યું છે. સ્થાનિક લોકોનું માનીએ તો આ સમસ્યાને લઈને સ્થાનિકોએ કોર્પોરેટરો તથા નગરસેવિકાને ફરિયાદ કરી હતી. તે વેળાએ લાજવાને બદલે સ્થાનિકોએ રોડ ચક્કાજામ કર્યો. કાશ્મીરી ક્વાર્ટરમાં પાણી પ્રશ્નને લઈને સ્થાનિકો રોડ પર ઉતર્યા. કુંભારવાડા વિસ્તારમાં સ્થાનિક રોડ પર ઉતરી ગયા. કુંભારવાડા નારી રોડ બંધ કર્યો. રોડ બંધ કરતા ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા. દૂષિત પાણીથી લોકો પરેશાન છે. રિપોર્ટર ફિરોજ મલિક, ભાવનગર.
મારું નામ છે રાધનપુરી કુદરુમ નિશા. હું કુંભારવાડા મામાની ડેરી પાસે રૂમ નંબર 500, ક્વાર્ટર નંબર 500 અહીંથી બોલીએ છીએ. અમારે આ પાણીની સમસ્યા ઘણા સમયથી ચાલુ છે. અમે અવારનવાર કોર્પોરેટરને રજૂઆત કરીએ છીએ, મહાનગરપાલિકામાં રજૂઆત કરીએ છીએ, તો એમ કે તમારે પાણી ખોલવાવાળાને ફરિયાદ કરો. અમે પાણી ખોલવાવાળાને ફરિયાદ કરીએ છીએ તો પાણી ખોલવાવાળો અમને એમ કહે છે કે બેન, તમારે સવારે 5થી 6 વાગ્યા સુધીમાં જ પાણી આવવાનું છે. તો અમે આખી રાત જાગીએ છીએ કે કયા સમયે ખરેખર સારું પાણી આવે છે. 5થી 6ના ગાળામાં અમારે ત્યાં પાણી ખરાબ આવે છે. ઘણી ઘણી લાઈનોમાં તો પાણી નથી આવતું. તો અમે પાણીવાળાને બોલાવીએ છીએ, જોઈએ છે તો કે બેન, તમારી જૂની લાઈન છે, તમને આ બાજુથી લાઈન આપી દીધી છે. તોય પાણીની સમસ્યા એ નહીં. મોટી ટાંકી બનાવી છે અહીંયા કુંભારવાડા વિસ્તાર સર્કલની અંદર મોટા પૈસાથી, પણ એ પાણી અમને કામ આવતું નથી. બીજે અમને બીજેથી લાઈન આપી દીધી છે કે તમારે ત્યાંથી પાણી સારું આવશે. એક કઈ ઠેકાણેથી અમને પાણી મળતું નથી. કુંભારવાડાના વિસ્તારના પાણી માટે પાણીની બહુ મોટી સમસ્યા છે. બહુ બધા માણસો હેરાન થાય છે અને અત્યારે અમારા માટલા ખાલી છે કે એમાં પીવાનું પાણી નથી. અમે દર દરની ઠોકરું પાણી પીવાના ગોતવા માટે રખડીએ છીએ. એમ આખી રાતની નીંદરો બગડે છે. વેરાવાળા
કેટલા સમયથી આ પ્રશ્ન છે?
આ પ્રશ્ન અમે જ્યારથી સમજણા છીએ ત્યારથી છે.
કેટલા વર્ષથી છે આ પ્રશ્ન?
નહીં નહીં તો 25થી 30 વર્ષથી આ સમસ્યા. હું કહે છે કે જૂની લાઈન છે એટલે પાણી ખરાબ આવે છે, પણ લાઈન જૂની છે તો એનો કઈ સોલ્વ તો થવો જોઈએ.
કયા કોર્પોરેટર છે તમારા વિસ્તારના જેને તમે રજૂઆત કરી?
અમે રજૂઆત એક ફેરી બાબુ.
છતાં અમે તમારી રજૂઆત સાંભળી સારું કે નરેશ ચાવડાને અમે અવારનવાર ફરિયાદ કરીએ છીએ કે ભાઈ પાણી અમારે ખરાબ આવે છે, તો એ એમ કે કુદરુબેન તમે ઉપર રજૂઆત કરી જુઓ. ઉપર રજૂઆત કરીએ તો કે વાલ ખોલવાળાને તમે રજૂઆત કરો અથવા તો ગટર કનેક્શનવાળાને કરો. તો અમે અહીંયા સર્કલમાં જઈએ, ગટરની લાઈનનો લખાવી નાખીએ, એ લોકો આવે છે બબે દિવસે.
કેટલા પરિવાર છે અહીંયા, કેટલા ઘર છે તમારા વિસ્તારની અંદર કે જેને પાણીનો સમસ્યા છે?
અહીંયા અમારે 500 ક્વાર્ટર છે, 500 ક્વાર્ટર છે. મફતનગરના ઘરે એટલા છે. વેરા મફતનગરવાળાને વેરા આવે છે, બધા વેરાય ભરે છે, વેરા દેવાવાળી બાયું ઘણી નીકળે છે, પણ પાણીનો પ્રશ્ન સાંભળવાવાળું કોઈ આવતું નથી કુંભારવાડા વિસ્તારમાં. અત્યારે માટલા લઈને ગયા છે, જેવા કે અત્યારે અમે 100 બતાવ્યો, અમે મહાનગરપાલિકામાં 100 બતાવેલો છે.
આજે તમે શું પ્રોગ્રામ કર્યો?
આજે અમે થાકી ગયા, આજે અમે બહુ જ થાકી ગયા, બધે ફરિયાદ કરી કરીને થાકી ગયા. એટલે અમે એક વિચાર કર્યો કે અમે રોડ શો કરીએ તો કદાચ બધા સાંભળે અને અમારી ફરિયાદનું કાંઈ નિર્ણય આવે.
આવનારા સમયમાં તમે શું કહેશો કે પાણી જો કદાચ પાણીનો પ્રશ્ન તમારો સોલ્વ ન થાય તો તમે શું વિરોધ કરશો? તમે શું નક્કી કર્યું છે?
અમે નક્કી કર્યું છે કે હવે કોઈને મત દેવાનું થતો નથી. જો પાણીનો પ્રશ્ન એક નાની બાબત ન સોલ્વ થતી હોય તો અમારે મત દેવાથી ફાયદો હું?
60.
તમારું નામ ને વિસ્તાર.
તમારું નામ શું?
મારું નામ હસીનાબેન, 60 વર્ષ ઉંમર મારી, બરોબર છે. હવે આખી રાત હું જાગું છું. સાબુથી અમને જોતા હોય પાણીવાળાને કોઈને કદાચ અધિકારને તો આવીને પૂછી જોવે કે આ ડોસી સાચું બોલે છે ખોટું બોલે. હું સાબુતી આપી દઉં એમને કે નહીં સાચું. રાતના 3 વાગે જાઉં, હું પૂછું કે બેટા સારું પાણી આવે તો કે નહીં સારું પાણી આવે તો હું એ લઈને ઠેઠ નાળું વટીને એ ભરવા જાઉં. હવે મારી ઉંમર છે પાણી ભરવાની, એ તમે જોઈ લો બરોબર.
કેટલો કિલોમીટર થાય છે નાળું વટીને?
હે હાલવું પડે એટલે ઘણું હાલ, લગભગ કિલોમીટર જેટલું છે.
કેટલું હાલવું પડે છે નાળું વટીને?
હવે મારી માથે હેલ આવે કે ન આવે, ડોક મારી કેમ થાય છે એ તમે જોઈ જોજો પેલા વિડીયોમાં કે ડોક મારી કેમ થાય છે એ જોઈ લેજો.
શું માંગ છે તમારી? તમારી માંગ શું છે?
કેટલી મારી ઉંમર છે, 60 વર્ષ ઉપરની ઉંમર હશે, પણ મારથી હે પાણી ચોખ્ખું આપો, અમારે એ જ વિનંતી છે, બીજી કાંઈ વિનંતી નથી.
તમારી માંગ શું છે?
તમે કયો તો અમે પાણી જો અમે આપી, તમે સારું તો અમે મત આપશું, નગર પછી નહીં મત આપી. બસ આ મારી જ વિનંતી છે, બસ આટલું તમને કહું છું.
આ તો ભાઈ 3 મહિનાથી છે આ પોઝિશન, પણ કોઈ કામ.
કેટલી ફેરી રજૂઆત કરાવી તમે અત્યારે?
અત્યારે આ બીજી વાર તમારી પાસે રજૂઆત થઈ છે.
એટલે અમે કઈ કોર્પોરેટર નથી. તમે રજૂઆત ક્યાં કરી?
તમારી પાસે.
અમે કોર્પોરેટર છીએ.
તમે કોર્પોરેટર નથી, તમે મીડિયા વાળા છો.
હા, તો અમારું કઈ ન હાલે. તમે રજૂઆત ક્યાં કરી અત્યારે?
અત્યારે તમારી પાસે
અત્યારે ક્યાં કરવાના તમે?
મ્યુનિસિપાલિટી.